Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભચાઉ તાલુકાના શિકારપુર ગામની સીમમાં ખેડૂતોના ખેતરોમાંથી મસમોટી વીજ લાઇન પસાર કરવા બાબતે પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો વચ્ચે વિવાદ સર્જાયો છે. ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે કોઈપણ પ્રકારની સંમતિ લીધા વિના કંપનીના કર્મચારીઓ ખેતરોમાં મોટા મોટા ખાડા ખોદી રહ્યા છે, જેને કારણે ખેડૂતોની જમીનમાં નુકસાન થઈ રહ્યું છે. ખાવડા પાવર ગ્રીડની વીજ લાઇન શિકારપુર ગામની સીમાથી પસાર થાય છે, પરંતુ વીજ લાઇન પસાર કરવા માટે કંપનીએ શિકારપુરના ખેડૂતોની સંમતિ લેવાનું જરૂરી નથી સમજ્યું. ખેડૂતોએ વિરોધ કરતા કંપની પોલીસને સાથે રાખીને ધાક ધમકી કરી રહ્યાનો આક્ષેપ કરાયો છે. શિકારપુરના વીસથી વધુ ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે પાવર ગ્રીડ કંપની વીજ પોલ ઊભા કરવા માટે ખેડૂતોની માલિકીની જમીનમાં બેફામપણે ખાડા ખોદી રહી છે અને વિરોધ કરતા ખેડૂતોનો અવાજ પોલીસ મારફતે દબાવી રહ્યાનો આક્ષેપ કરાયો છે. ભચાઉ ડીવાયએસપી સમક્ષ રજૂઆત કરવા પહોંચેલા ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું કે ખેડૂતો જ્યારે કંપની પાસે જવાબ માંગવા ગયા ત્યારે સામખિયાળી પોલીસ દ્વારા તેમને ધાક ધમકી આપવામાં આવી હતી. એટલું જ નહીં, પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે માત્ર શિકારપુરના નહીં પણ આજુબાજુના પાંચ ગામો વિરોધ કરશે તો પણ કંપનીનું કામ બંધ નહીં થાય. પાવર ગ્રીડ કંપની દ્વારા ખોદવામાં આવેલા ખાડા મુદ્દે જ્યાં સુધી ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી કામગીરી રોકવા અને પોલીસ દ્વારા કરવામાં આવતી ધાક ધમકીઓ બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાએ ધ્યાન દોરવા વીસથી વધુ ખેડૂતોની સહીઓ સાથે લેખિત રજૂઆતને લઈને ખેડૂતો ડીવાય એસપી કચેરીએ પહોંચ્યા હતા અને કંપની દ્વારા કરાતી મનમાની અને તેમાં સામખિયાળી પોલીસની એકતરફી ભૂમિકા અંગે રોષની લાગણી વ્યક્ત કરી હતી. આ સમગ્ર મામલામાં ખેડૂતો પોલીસ તંત્ર સામે આંગળી ચીધ્યા રહ્યા હોવાથી હકીકત જાણવા ભચાઉ ડીવાયએસપીનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમણે ફોન રિસીવ કરવાની તસ્દી ન લેતા માહિતી મળી શકી ન હતી.
મારું નામ રામજી જગા ભૂટક, ગામ શિકારપુર, અને હું તાલુકા પંચાયતનો સદસ્ય છું. અને અમે શિકારપુરની ઉગમણી સાઈટ બનિયા નામે ખેતર છે, ત્યાં ખેતરમાં આવેલા અને ત્યાં કને અમે આવીને એમના સાથે ચર્ચા કરી કે ભાઈ, કામ ચાલુ કરતા નહીં. એટલે ત્યાં પોલીસવાળાઓ આવી કીધું કે ભાઈ, અમે કામ ચાલુ જબરજસ્તી કરાવશું, તમે રોકી નહીં શકો. અમે ખાડાની અંદર ઉતર્યા. એમની ઉપરથી કહેવામાં આવ્યું કે ભાઈ, તમે અંદર ઉતર્યા છો તો તમને પૂરી દેવામાં આવશે, માથેથી માટી નાખશું, આ તે કરશું, પણ અમે બહાર નીકળશું નહીં કીધું. એટલે અમે અમને અમારી સાથે આવી રીતે ગેરવર્તન કર્યું છે અને એમની પાસે અમને દબામણીથી કરવામાં આવે છે. અમને સરકાર તરફથી જે આગળની લાઈન નીકળી છે, મીટરના નવ હજાર પાંચસો રૂપિયા આપ્યા હતા અગાઉ ને પંદર ટકાના હિસાબે, તો અમારી ગણતરી છે તો સરકારે દસ ટકાનો વધારો કર્યો છે, પચીસ ટકાના હિસાબે પંદર હજાર આઠસો થાય. અમારે ખેડૂતોની માંગ એ છે કે પંદર હજાર આઠસો પર મીટરના આપે તો જ અમે કામ ચાલુ કરવા આપશું, નહીં.
અમે ત્રણે ધણી અંદર ખડાની અંદર ઉતર્યા હતા. અમને એમ રીતે એણે કીધું માથેથી કે તમે કામ ચાલુ કરો, ડાબી નાખશો તો હું જવાબ આપીશ. બરાબર, એ રીતે અમને વર્તન કર્યું સવારે, એટલે અમે આ બધું કર્યું.
સાહેબ, અમે કાલે ગયા હતા, અમે કાલે ગયા હતા, કીધું થાંભલા બંધ કરો એટલું કીધું તો કે થાંભલા બંધ નહીં થાય, કે તમને તો કે આમ છેટા રાખશું, કે તમારું ખેતર છેટા રાખશું, કે તમને દાટી નાખશું, તમને જેલમાં પૂરી દેશું. અમને ધમ ધમકી એવી આપે. આ આ ધૂની પોલીસવાળો હતો, એ ધમ ધમકી આપી. મેં કીધું અમે શિકારપુર આખું લઈ આવી. મેં એટલું કીધું શિકારપુર આખું લઈ આવી તો કે પાંચ ગામ લઈ આવીએ, શિકારપુરથી કાંઈ નહીં થાય, સમજો ને, એટલું મને કીધું.
બાવા કાકાને બધાને બોલાવી લે, અમે બેને લઈ જાય છે.
સવારે બધા પોલીસ સ્ટેશન આવ્યા હતા, વાત થઈ ગઈ કે ભાઈ કામ ચાલુ રાખો.
ના ના, એવી કોણે કીધું સાહેબ તમને કે વાત ચાલુ રાખો?
વાત નથી થઈ, વાત નથી થઈ. ઓર્ડર લેવા ઓર્ડર લઈ આવો સાહેબ કે બરાબર, ત્યાં સુધી કામ બંધ રાખવું.
ત્યાં સુધી કામ બંધ રાખવા એમ કીધું છે.
હાલો હાલો પોલીસ સ્ટેશન અમે આ તૈયાર થઈ.
સાહેબને સાહેબને હાજરીમાં ગાડી આવે, ગાડી ગાડી આવે.
ગાડી લાવવા તો ગાડી આવે તો ગાડીમાં બેસીને હાલો. ગાડી આવે.
આ એના ત્રણ ગાડી તો પડી છે, એમાં જ લઈ જાઓ. આ ત્રણ ગાડી.
આની ગાડી શું કામ?
અરે તો આયા ભેગા જ આયા છો તમે, અમે આને પ્રોટેક્ટ કરવા તો એ તમને ગાડી આપશે.
પ્રોટેક્ટ નથી ભાઈ,
વાત તો એ જ થઈ ને સર.
કામનો પ્રોટેક્ટ.
ના ના, પ્રોટેક્ટ તો એનું જ ને. હા,
તો કાયદો વ્યવસ્થા એ પૈસા છે ને ભરે કે એને તમે મારો એ કામ ના બંધ કરાવો એનું.
એનું
તો તમે પણ વાત તો એની જ કરો હો ને.
હું ડેપ્ટી સરપંચ રહી ચૂક્યો ચૂક્યો છું.
હા, તમે એકે વાર એમને તો ના કીધું,
પાંચ વર્ષ ડેપ્ટી સરપંચ રહી ચૂક્યો છું.
અરે ભાઈ,
અત્યારે પટેલ સાહેબ છે અને પેલા જાડેજા સાહેબ ગયા, બીજા ગયા. મારી જોડે અગિયાર પીએસઆઈ માં મેં ચર્ચા કરી લીધી છે.
જાડેજા સાહેબ,
મને રાખો, મને રાખો, બસ.
જાડેજા સાહેબ આયા જ નથી.
ધન્યવાદ.
જાડેજા સાહેબ આયા જ નથી.
તમે એકે વાર એમ તો ના કીધું કે ખેડૂત ના પાડે છે તો ભાઈ કામ બંધ કરી નાખો. તમે આયા જ છો એમની તરફથી બધા પોલીસ બંદોબસ્ત.
કામ કામને કલેક્ટરને એમને હુકમ કર્યો છે,
હા હા, અમે ના
પણ
તમે વાંચ્યો ને
અમે ના ક્યાં કહીએ, અમે ના ક્યાં
ખેડ ખેતી તો અમારી ને, ખેડૂત ખેતર અમારો.
ખેતી પણ તમે
કલેક્ટરે આ જેટલી લાઈનો કે ને બધેમાં કલેક્ટરે હુકમ કર્યો.
હા તમે સ્ટે લઈ આવો ને, અમે
કલેક્ટર તો દર લાઈનમાં હુકમ કરે જ છે.
હુકમ કર્યો. કલેક્ટરના હુકમ વગર કામ જ ન થાય.
તમે સ્ટે લઈ આવો, અમે ક્યાં ના પાડી?
ચાલુ, અમારી કામગીરી ચાલુ,
હા હા, એમ નહીં, તમને અગાઉથી ખબર હોય, તમારે અગાઉ તમારે અગાઉથી લઈ આવવું જોઈએ કે ભાઈ અમારે આ અમને મંજૂર નથી, બરાબર?
કામગીરી ચાલુ. અમને જાણ થઈ ત્યારથી કામગીરી ચાલુ.
તો તમે કામ અગાઉ તમારે કલેક્ટર કને જવું જોઈએ આ આ થયો એના પહેલા.
માવ ખાઓ.
ના ના, અમારે તો બધા હરખા હતા. અમે તમે અમારા દુશ્મન તો છો નહીં.
ના ના ના, એ અમારા સાઈડ તો એકે એમ ના વાત કરી કે ખેડૂત
અમે ક્યાં તમે અમારા આ આપણી લડાઈ મારી જમીન છે, મારે લડાઈ.
અમારી જમીન છે ને અમે અમે કઈ એટલું થવું જોઈએ કે કેમ કે જમીન અમારી છે.
જમીન પણ જમીન કોકના નામની જમીન.
અરે
કોક નથી, કોક ક્યાંથી આવ્યો? મેં પેદા કર્યો છે.
અરે ઈ કે તો તમે માનવા રાજી નથી.
મારો ભાઈ કોણ?
હા, તમારા ભાઈ ભલે તમારા, અરે પણ અંદર એન્ટ્રી તો હોવી જોઈએ ને, અંદર એન્ટ્રી તો હોવી જોઈએ ને અંદર.
પણ અમારા ભાઈ થયો, વારસાઈ નથી થઈ. હજુ બે ખેતર છે, બે ખેતર બીજા એના નામે છે ને એની નથી. હું એન્ટ્રી મરાવી, હું દસ્તાવેજ કરાવી
અરે પણ ભલે એના નામે રહ્યો, ઈ ઈ કે તો તમે માનવા તો રાજી નથી, તોય તમે આમનો જ
હા, કરાવો.
તો પછી તમે શું કહો કે
પક્ષ લ્યો છો. ઈ પોતે કહે છે કે કામ બંધ કરો.
હવે એને મેં શીખવાડ્યો છે. એટલે હજી તું કે આ તો કે કોકની જમીન તું ધણી કેમ થાશો?
એમ તમને એમ નથી કેતો તુકારા.
બધી ઓથોરિટી તમને સાહેબ ક્રોનો
હા, તો તમે કામ ભલે ને બંધ કરાયો,
તું વિડીયો એક બનાવીને દઈ જાય એટલે મારે બધે પોગાડવો છે ચાવડા ને બધે.
કામ ભલે તમે તમને મજા ના આવે ભલે બંધ કરાયો.
મજા નથી કામ બંધ કરે. ઈ જ આવશે, ઈ જ આવશે. અત્યારે એટલે જ રોક્યો. સાહેબ આવે એટલે ઈ આવે, રોકે તો ઈ બધી ઓથોરિટી આપણા ઘરે બરાબર. આ ખેતર.
આ તો આ ખેડૂત પોતે ના પાડે. હેલો, આ પોતે છે ને તો ઈ ના પાડે તો વીડિયો કરવો અમારા પ્રૂફ માટે કઈક video.
Special report Jamal Raima, Kabir news, Samakhiyali.